કે હું કેવા વિડીયો બનાવશો, કે કેવું હું તૈયાર થઈને. કેમ છો? આપણા નવા બ્લોગમાં આપણું હાર્દિક સ્વાગત છે. હું ફોર જવા માંડી ફોન. અમે અમે વાડીએ નહીં પણ અમે ખાતર ફેરવવા આવી ગયા છે. મારા મા ને એ બધા આવી બેઠા છે. જો આગળ ઓલી બેન લે સા લઈને આવી હતી, એ બધા પીએ છે. હા, ક્યાં ફોન બંધ કરી દીધો છે. અને હવે આપણે છે ને આ મેકી દીધું મેકી દીધો અને હું અહીં જો ટ્રેક્ટર ઉપર બેઠી છું. જો ઓલા બે બેનો આવી ગયા છે. આ છે ને ખાતરનું ટ્રેક્ટર ભરેલું છે. સો કલાક મિત્ર છે અહીંયા. બાપુ આમ કરી દો. મારા માઈ આમ આમ કરી દીધું. મારા પપ્પાને આપી દો. હાલો.
જો અમે ચા પીવા મળ્યા છીએ. ઋતિકા ટ્રેક્ટરમાં બેસી ગઈ છે. કા ઋતિકા?
હા, અમારે આગળ વાડીએ જવાનું છે.
જો ઋતિકા ટ્રેક્ટરમાં બેઠી છે ને અમે આ ભરવી છે.
હલો, પૂરું થઈ જાય પછી અમારે વાડીએ જાય.
પછી વાડીએ ફેરા ભરવાના છે ખાતરના. હા,
હા,
જો આ લોકો સુરતથી આવ્યા હતા, એને કામે ચડાવી દીધા. મારી મમ્મીની સુરતથી આવ્યા હતા. ઋતિકા બેન અમારે ભેગી જ તે હોય. કા ઋતિકા?
કાલે હતી, આજે હતી ને પરમ દિવસે હતી.
હા, ઋતિકા ઘરે ન રહે કોઈ દી, કે નહીં ઋતિકા?
નોતે જાવ ને.
હમ ઋતિકા અમારે ભેગી ને ભેગી જ તે હોય, ઘરે કોઈ દી ન હોય.
હાલો હાલો હાલો, ચાર પાંચ પગાર.
તમારી મમ્મી દૂધ પીવે છે.
તૈયાર ભાઈ દૂધ અહીંયા લાવ્યો, દૂધ પીવું.
તો જો આપણે ભરાઈ ગયું છે ટ્રેક્ટર, આપણે જ આવી છે ખાલી કરવા. ને ઋતિકાની પાછળ બેઠા છે. જો ઋતિકાની પાછળ બેઠા ને હવે આપણે જઈ આવી ખાલી કરવા.
અમે બેસી જશે ટ્રેક્ટરમાં ને વાડીએ જાય છે. મારા પપ્પા જો આગળ બેઠા છે.
અમે પોગી જાવ.
હવે અમે આગળ આગળ પહોંચી જાવ. મને મારા બાન બાપુ ને મારા પપ્પા આટલા બેસી ગયા છે. બી ચાર જણા બેસી ગયા. જો મારા પપ્પા ટ્રેક્ટર કારે અહીં વાળી અને એવું બધું આવી ગયું. જો આયા પાણી ભરાઈ ગયું ખાબોચિયામાં, પણ લીલું લીલું છે ને તે દેખાય નહીં. જો જો દેખાય તમને? જો ઓલા ખાડા ભર્યું ને ઈ છે પાણી. મારા પપ્પા છે. જો ને પાણી કાતરા લીધા. હા, હા, અમે દાદી કાતરા લીધા છે.
જો ઋતિકા સિંગ વીણીને ખાવા મળી. કા ઋતિકા? જો ઋતિકા ખાવા મળી ને મારી મમ્મીની અહીં બેઠા છે. શું થયું?
તમે એમ કીધું કે એક વાટકા સિંગ ભરી લાય એટલે મને
જો આટલી સિંગ લાવી. હે,
તમે એમ કીધું ને એક વાટકા સિંગ ભરી લાય, પણ મારો મમ્મી ફોન આવ્યો હતો તો તમે એમ નતું કીધું તમને એના દાંત ચડે, તો તમે પછી એમ નથી કીધું કઈ ખુસર ફુસર કરે ત્યાં હતા.
શું કીધું? એ નહીં, જો આટલી સિંગ વીણી, લાટ વીણી હો ભાઈ. તો આ વાડીમાં આખાઈમાં સિંગો પડી છે, પણ હવે ઋતિકાબેન વીણે તે થાય. હા ઋતિકા,
આ ઢગલા ઢગલા પડ્યા જો, કેટલા બધા ઢગલા.
તો વીણવા મળી ને કેમ ન આવડે?
એ મને ના આવડે, એ મને ના આવડે, એ મને ના આવડે, ના આવડે.
હે, તને ન આવડે તો ખાતા આવડે?
ખાતા તો આવડે તે ને, એ તો ખાલી એટલું એટલું હોય,
એટલું એટલું ન હોય, વધુ હોય
તો ના હોય.
તો.
મારા પપ્પા આખા મીઠા છે ટ્રેક્ટર અને અમે આવ્યા, અમે ઓલા પર હતા સહીએ. જો અમે આવ્યા અહીંયા તડકે, નાનીમાં જો ઓલા પર ઊભા છે. આયા અમે બધા આવી ગયા છે સિંગ એટલે મારા પપ્પા જો કરી, મારા પપ્પા એ કે હું આવીશ, દોડીને દોડીને આવી, ખબર છે તમને? તો ઓલા પર ઘેટા ને બકરા એવું આવી ગયું ને મારા પપ્પા જો આયા. નાના ફોન આપો તમારો.
ફાઇનલી જો ઋતિકાબેન આટા મારવા મળ્યા છે.
હા, બેહવા આવી.
ક્યાં બેહવા ભૈયા?
આ એ સહી
અહીં ક્યાંક સિંહે બેસી જાય, નકર માંદી પડે. ક્યાં બે સિંહે?
આ એ સહી.
હાલ વાડ્યો દ્યો. હાલ બે ફગાવી દે.
વાડ્યું તમારે દેવાની હોય,
વાડી તો હું મન તો આખું શરીર દુખે, વાહન વાહન.
હું દેવાની.
વાડ્યું દઈ જાઓ માં તમે.
વાડી મારે નથી દેવી ભાઈ, મારે વાડી નથી દેવી.
હે, આમ થાય બે જ થાય હવે. વાડ્યું દેવરાવા જાય છે કા?
વાડ્યું નહીં, વાડ્યું
હા, વાડ્યું
એ નહીં ઓલી,
એ નહીં.
હાથ નથી દેવાની તો અહીં પડી.
એ મેપાની બેન ઓલી
એ મેં પાની બેન, હું નહીં મેં પાની બેન.
તો
અને આમ વાલ્યો મેં તમને એટલું પૂછ્યું કાંઈ ને
જો ઋતિકા આવી ખાય કા? કા ઋતિકા?
હું ફોન જોવા આવી,
હે,
ફોન જોવા આવી આવી.
ફોન જોવા આવી આવી ફેરા નાખીને ઋતિકા બેન ફોન જોયા રાખે.
ક્યાં ગયા ઓલા?
જો ગોટ ની રમ બાંધી દીધું મારી મમ્મીએ. હે,
અમારા નવા બ્લોગમાં હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અમે હું આયા દોડીને દોડીને ઠેઠ ઓલા પર અભીને ઓલા પર જતા જવાય કેટલા ખોલા છે.
એની પાસે જાય ને તો તોડવા માંડશે, એટલે એની હું પાસે ન જાતી. મારા પપ્પા જો વાત કરે છે એટલે હું એની પાછળ પાછળ બગલાની પાછળ પાછળ તો ઉડવા માંડ્યા છે. મારા બાપુ એ જો કામ કરવા માંડ્યા. હેડો હવે આપણે અલ્પા આવી. પપ્પા શું કરે છે એનું જો આયા છે. આપણે વી આઈપા. અને કોકે કોમેન્ટમાં એમ લખ્યું હતું કે કોકે કોમેન્ટમાં એમ લખ્યું ને કે મને આદત ત્યાં નથી. અને એ પાછું મારા વિડીયો બધાય કોમેન્ટમાં લખીને કહેજો કે હું કેવા વિડીયો બનાવશો, કે કેવું હું તૈયાર થઈને વાડીએ જાવ છો, બધા કહેજો કોમેન્ટમાં હો. એટલે બગલા કેટલાક છે છે બગલા તો બહુ હોય ને ખાતર ને આ ખાતર ની પાસે હોય કે જીવડા બીવડા હોય તો એ ન ખાઈ જાય. આ એક આયો છે સ્પેશિયલ જો આયા. હું હાલી હાલું છું. રવો તો કેટલાક બધા ઢગલા છે જો જવો એવું કઈક હતું. જો ઓલા પર બગલા ને ઊભા છે, ખાલી ના એક જ છે. આગળ આપણે બગલા પાસે આવી જ. બગલો તો ઉડે છે. આજ મમ્મી ને બધા જોતા તે છે મારો વિડીયો. મારા પપ્પા આગળ ઓલું શું કહેવાય, કંઈક ઓલું શું કે, હા મને તે આદત તેનો ગમે એવું હોય ને મને આદત તેનો નહીં. બોલો કે હું ગાંડી છું ને હું એ ગાંડી ના. હા ચડી ગયો આટલું કાલી ને આટલું કાલી ને મેં તો ઝાડવું જો ક્યાં લાગ્યો તમને?
આ તો પડી ગયો નો વાંધો નહીં.
મારા પપ્પાની વહી આવ્યા છે. મારા પપ્પાને તો
મારો વિડીયો ઉતારી.
અમાર બે ફોનમાં કેમ ઉતારવા?
બે ફોનમાં તો ઉતરી.
હે કેમ રોડ ઉપર પકડાતા હોય તો પકડાતા જ મારા હાથમાં થોડું આવે. હું સૌ નાની અમથી તો મારા ક્યાંથી આવે? તમે કોમેન્ટમાં કહેજો.
આપણે કામેથી આવી ગયા છે. ગંગાફુઈ ને એ આવી ગયા છે. ગંગાફુઈ બેઠા આઈસ્યું વાંદરા એમ કરે. જોવો જો કેમ કરે. મારી મમ્મી આજે કામે આવ્યા હતા, ખબર હતો સુઈ ગયા. જોવો હાથ રથ જોયા હજી. બોલો જો ઋતિકાબેન જોયે ને બેન ને જો એને બેન ને કેમ લઈને હુઈ બેઠી છે. જોવો જો જીબડા કાઢે. જો ઋતિકા ની હમું જીબડા કાઢે. કા ઋતિકા? હે જો અક્ષરા બેન રમાડવા હાટું રમાડવા હાટું બે બેન બાંધે. આરતી તો જોવે છે.
પીવું ના તો હું દેખાડે, મેં જોયા તો છે.
જો આ કપડા લાવ્યા છે અમારા ગંગાબેન. આ ગંગાબેન છે ભાવનગર થી આવેલા છે. ગંગાબેન ભાવનગર થી આવ્યા, કપડા ને બધું લેતા આવ્યા. ગંગાબેન ભાવનગર થી બધું લેતા આવ્યા. હવે ટીવી માં જોવાનું છે તમારો વિડીયા.
સીતાફળ ઓલો આમ કરીને હાથ કરીને બધી ફોટો પાડી લીધો. આજે મોબાઈલમાં રાખ્યો.
પછી બીજા
આવું આવું જ કરે. મેં કીધું આખો દિવસ ફોટો જ પાડતો હોય.
જો આ કંઈક પીલા હાટું લાવેલા છે તો આપણી ગોગી હાટું. જો ભાઈ અમારે છોડી હાટું આવા કપડા લાવ્યા છે. ભાઈ હું મારા ભાઈ નો છોકરો છે કે નહીં?
ના, આ આપણી છોકરી હાટુ એટલે હજી તમારી
ઈ જો આ બધા લાવ્યા છે. આ પીલા હાટું છે. જો
હા, બે જોડ પીલા હાટું ને અહીંયા આપણે.
આ બે અમારી છોડી હાટું. જો અમારે આ બાડુડી બાડુડી જો આખું ખોલે, જો કેમ કરે. જો ભાઈ એને વિડીયોમાં આવવું નથી, ના પાડે છે. હવે એનો વિડીયો ઉતારું કે ન ઉતારું? ઋતિકાબેન પણ હોઈ ગઈ લાગે. જો ઋતિકાબેન નતા ને હોઈ ગઈ. બોલો જો જો ઋતિકાબેન હોઈ ગઈ કે નહીં? આજે એ થાકી ગઈ છે એટલે જો ઋતિકા પણ હોઈ ગઈ છે આજ. કેમ કે આજે એના કામે આવી છે, આખો દી તડક્યાની બેહી રહી.
ફાઇનલી જો રમવા મળી છે અમારી બેન, જે જીબડા કાઢે છે. કેમ કે લેટ એના કરાય નહીં, આખું અમુ લેટ થાય. કા અક્ષરા, લેટ કરાય?
નહીં.
ન કરાય?
નથી વાડીમાં છે હતી તો વેણ તો ન આવે.
જો કેમ રમે જો.
ઓળા ઢોળાઈ ગઈ એલા એ.
લાગે તી પાછી. રાધે એમ ન કે.
માથું વળવું પીડ્યું કાંઈ.
ભૈલું જો, ભૈલું હોઈ ગઈ છે કાંક.
હા.
કેમ કે
ગળી ગયો.
જો અક્ષરા પણ બેન ને રમાડવા મળી.
હમણાં શીખ ખાધી.
થાકી ગયા, હવે આપણે આ બ્લોક પૂરો કરી દઈએ. જય માતા.